સ્વાગત છે ફરી એક વખત તમારું આપણી ચેનલ ઉપર. આપણે જઈએ છીએ બીચ પર. બીચનો રસ્તો છે અરાઉન્ડ બસો ને વીસ કિલોમીટર જેટલો અહીંથી અને એનું નામ છે સેન્ડબેન્ક્સ બીચ. તો આપણે જઈએ છીએ ફરવા. ચાલો, જર્ની ચાલુ કરીએ. જો, બધો સામાન રેડી થઈ ગયો છે, એવરીબડી is ready. એટલે ચલો, સ્ટાર્ટ કરીએ આપણે. ચલો, તો સામાન ભરાઈ ગયો છે ગાડીમાં. ચલો, હવે આપણે નીકળીએ જવા. સો બસો કિલોમીટરનો રસ્તો છે. જો, ચાલુ છે હાઈવે, સરસ છે, એકદમ સ્મૂથ ચાલે છે ગાડીઓ. Hundred ten, hundred five. આપણે ઓલમોસ્ટ ટોરન્ટો એરિયાની બહાર નીકળી ગયા છીએ. ટ્રાફિક એકદમ સ્મૂથ ચાલે છે શાંતિથી અને I hope છે કે એન્ડ લગીન કોઈ ટ્રાફિક નડે નહીં, તો આરામથી લગભગ બે એક કલાકમાં આપણે પહોંચી જઈશું ત્યાં. આવી ગયા છીએ આપણે ઓન the route પર. આ છે on the route. Every seventy કિલોમીટરે હોય હાઈવે ઉપર, એટલે ત્યાં આપણે ફ્રેશ થઈ જવાનું, ચા પાણી કરો, પેટ્રોલ પુરાવાનું હોય તો પુરાવી દો. ચલો, આપણે આવી ગયા છીએ on route. On route, on route કહેવાય. હું on the route, on the route પર ગયેલો. ઓકે, આ હાઈવે ઉપર જ હોય. આ ગેલોપ્સ ને એવા બધા સ્ટોર હોય ને મોટા, એવું જ આ. ચલો, આપણે એન્ટર થઈએ છીએ ઓન રૂટમાં. જો, અંદર જ છે બધું ઇન્ડોર, આખું કવર. એટલે વિન્ટરમાં પણ ઠંડી હોય ત્યારે બધા, એટલે આખું જ કવર. ચલો, સાનવી બેનને આઈસ્ક્રીમ ખાવો છે. વેન્ડિંગ મશીન છે આઈસ્ક્રીમનું. જો, આપણે આઈસ્ક્રીમ કાઢીએ.
Rainbow ice cream Sanvi. આઈસ્ક્રીમનું vending machine છે. અહીંથી ટેપ કર્યું કાર્ડ આપણે. કયો નંબર છે? બી વન. તો પ્રેસ કરો બી એન્ડ વન. ઓકે, ચલો આપણે ઓન રૂટ પર રૂટ ચેન્જ કર્યો છે થોડો. બેલવિલ વિલેજમાં આપણે લંચ કરીશું અને પછી ક્યાંક ત્યાંથી I think દસ જ કિલોમીટર જેટલો બીચ થાય છે, એટલે પહેલાં લંચ કરીશું. લંચનો ટાઈમ થઈ ગયો છે, એટલે અહીંથી હંડ્રેડ કિલોમીટર બેલવિલ વિલેજ છે, તો પહેલાં ત્યાં જઈએ. ચલો, જો આપણે એન્ટર થઈ ગયા છીએ બેલવિલ ટાઉન. બહુ નાનું ટાઉન છે, લાઈક છપ્પન હજાર ની વસ્તી છે આમાં. પોપ્યુલેશન ફિફ્ટી સિક્સ થાઉઝન્ડનું પોપ્યુલેશન છે. કરી જો ભાઈ, બેલવિલમાં છે India Curry House, authentic Indian cuisine, take out. Belleville town છે નાનું પણ છે સારું એવું ડેવલપ છે. મેં મને એમ કે બહુ ગામડા જેવું હશે, પણ ખરેખર બહુ વ્યવસ્થિત ટાઉન છે. તમને બતાવું, અહીં આગળ ગામડામાં ઘર હોય છૂટામાં અને આ બાજુમાં છે આ ઘઉંનું ખેતર. કેવડું મોટું ખેતર છે જો. આપણે આખો આમ સ્લોપ છે ને છેક દૂર લગી લગભગ એકાદ કિલોમીટર આ બાજુ, એક કિલોમીટર આ બાજુ ઓનલી I think ઘઉં જ છે. એટલે ચલો આપણે જોઈએ જે શું છે એક્ઝેક્ટલી. તમને ખ્યાલ આવે તો કોમેન્ટમાં જણાવજો, આ ઘઉં છે કે પછી શું છે. જો આખું ખેતર અને આ બાજુ છે ઘર, જો સામે જ. અને આ ટ્રેક્ટર જો કેવું પડ્યું છે. અને પેલી બાજુ આગળ લેક. અને આ જે છે એ પોસ્ટ બોક્સ, પોસ્ટમેન એ પોસ્ટ નાખે, પછી ઘરવાળા આવીને પિકઅપ કરી લે. જો આ સેન્ડ બેન્ક્સ ને એન્ટ્રી બીચ માટેની, કેટલો જોરદાર નજારો લાગે છે. ચલો આપણે હવા ભરે છે રુદ્રભાઈ. પંપથી રેડી થઈ ગઈ બેટા. મોર જો આવી રીતે હવા ભરવાની. ચલો ભાઈ, બીચ પર આવી ગયા છીએ. બધો માહોલ તૈયાર થાય છે. એટલું બધું ફૂલ છે પાર્કિંગ. આજે મંગળવાર છે, પણ આખો છે, આ તો ખાલી એક જ સિંગલ પાર્કિંગ લોટ છે, પણ એવું કહે છે કે બધાય ફૂલ છે પાર્કિંગ. એટલે ચલો આપણે જઈએ, કેવો છે માહોલ જોઈએ અંદર બીચ પર. Shanvi coming on a beach?
Yep.
Yep.
Yep, my beach is coming.
Where Shanvi going?
We are going down beach.
Giant beach, yeah. ચલો આપણે
So happy giant beach.
અંદર જ છે I think, આમાં જ.
Sure, giant beach.
ચલો અહીં થઈ
I go, okay? I love you. Giant beach. No?
અહીંથી અહીં લઈને આવતા તો રેતીમાં.
What is that? What is that?
જો આ કેવો છે માહોલ બીચ પર.
Let me go my beach. What is my beach? Beach, my giant beach.
એટલે આપણે આવી છત્રી તો લાયા નહીં. રુદ્ર, મસ્ત ઠંડો પવન છે નહીં? ના ના, ત્યાં છેક જઈએ. ચલો. What a sunny day. Shanvi, you like?
Look, I like it. Not
Nice beach, right? જો બધા કેવા રિલેક્સ બેઠા છે. આપણે ત્યાં જવું. હવે ચાલો એવું કરીએ.
No, this one I got do. Look, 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 no, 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 no.
છોયડો અહીંયા આગળ જ છે, એટલે પછી આપણે રાખ્યું આ જગ્યા ઉપર. શાંતિથી રિલેક્સ બેસાય અને પછી નાવા જઈએ અંદર. શું થયું શાનવી? ચલો ભાઈ, હવે લાસ્ટ ફાઇનલી વિચાર્યું આપણે નજીક જતા રહીએ પાણીની. એટલે જો બધી પબ્લિક કેવી બેઠી છે, એન્જોય કરે સમરનો. ચલો આપણને જગ્યા મળી ગઈ છે ભાઈ. આ એક ખુલ્લી જગ્યા છે, તૈયાર આગળ બધું પાથરી અને બેસી જઈશું. સામાન આવે છે બધો.
Mama, two minutes. My beer.
Rudra
Mama. Down.
Yeah, oh my. Yeah. Yeah.
ના, જોરદાર પાણી છે, એકદમ ચોખ્ખું, મસ્ત નાવા જેવું. જો ભાઈ, આપણા રુદ્રાભાઈ લાગી ગયા છે બોટિંગ કરવામાં.
I don't know. No,
Shanvi,
Oh, oh yes. No, teacher.
Shanvi, Shanvi શું કરે છે?
I find my teacher, okay?
You find seashell?
Yes, teacher here.
જો ભાઈ, મજા આવી ગઈ છે. જોરદાર પબ્લિક બધા આવી રીતે બેઠા હોય શાંતિથી. Shanvi, look at here.
Look at Daddy.
Shanvi, do this. ચલો, હવે કંઈક નાસ્તો કરીશું, ખાઈએ કંઈક, કારણ કે અહીં તો Sand beach sand banks beach પર આવો એટલે સમજી લેવાનું કે તમારે જમવાનું કે એવું બધું ઘરેથી લઈને આવવું પડે, કારણ કે અહીંયા આગળ કશું મળતું નથી.
Look, Daddy, Daddy, Daddy making beer. Give me some food.
એટલે ઢેબરા પૂરીઓ લઈને આવવાનું. જો આપણા રુદ્રાભાઈ છે ને રિલેક્સ રેતીમાં. રુદ્રા એ બીચ પર મજા કરે છે. શું કે રુદ્રા, are okay?
Yeah.
જો શાનવી બેન આપણા રમે છે ત્યાં.
I want I want to lalo. Hmm.
Shanvi શું કરે છે?
I'm ready. I want to do my lani, okay?
Put and and put money.
તો ચલો, તો હવે સામાન બધો ગાડી બાજુ લઈ જઈએ. રેતી છે બરાબર, થાકી ગયા કૂદીન રમીન. હવે ગાડી આગળ જઈને કપડાં ચેન્જ કરીએ અને ફ્રેશ થઈ જઈએ. વાગ્યા છે સાંજના સાડા પાંચ, ફાઇવ થર્ટી જેવું થઈ ગયું છે. એટલે ધીમે ધીમે રેડી થઈને નીકળીએ.
Okay.
તો કેવી લાગી તમને વીડિયો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે ફરીને આવ્યા સેન્ડ બેન્ક્સ બીચ. વિડીયોને લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ નવા વિડીયોમાં. Thank you.